વિસાવદર વિધાનસભાની ચૂંટણી વખતે હોટલમાં બેસીને કોંગ્રેસ પાર્ટીના લોકોએ જે રીતે પૈસા વેચી અને ભાજપના સમર્થનમાં કામ કર્યું અને કોશિશ કરી કે ગોપાલ ઈટાલીયા હારી જાય, પણ એ કોશિશ નિષ્ફળ ગઈ અને ભાજપ અને કોંગ્રેસ બંનેને એકદમ શરમજનક હાર મળી. ત્યારથી આ બંને લોકોએ ષડયંત્રો ચાલુ કર્યા છે. તમે જોશો કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી મોરબીમાં, રાજકોટમાં, ગાંધીધામમાં, ચૈતરભાઈની સભામાં, પ્રવીણભાઈ રામની સભામાં, કેશોદ ખાતે અલગ અલગ અનેક સભાઓમાં ભાજપના માણસો આવીને અમારી સભાઓને ડિસ્ટર્બ કરવાનું, સભાઓને અંદર દુષ્કૃત્ય કરવાનું, સભાઓની અંદર આવી અને હલ્લાબોલ કરવાનું કે પ્રશ્નના નામે અરાજકતા ફેલાવવાનું કામ ભાજપના માણસો કરતા હતા. પણ ભાજપના માણસો અમારી સભામાં આવીને સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ કરતા હતા. એ જોઈને જનતા નારાજ થઈ કે ભાજપવાળા આ ધંધો કરે છે અને આ યોગ્ય નથી. ગોપાલ ઈટાલીયા જીત્યો છે તો એ જનતાના આશીર્વાદથી જીત્યો છે. એટલે ભાજપે સ્ટ્રેટેજી બદલી. અત્યાર સુધી સભામાં માત્ર ભાજપના માણસો આવતા હતા ડિસ્ટર્બ કરવા. કેશોદમાં પ્રવીણભાઈની સભામાં, ચૈતરભાઈની સભામાં, ઈશુદાનભાઈની મોરબીની સભામાં, મારી સભામાં રાજકોટમાં અને ગાંધીધામમાં, આટલી જગ્યાએ સભામાં ભાજપના માણસોએ આવી હો હલ્લો કર્યો. પરંતુ ગઈકાલે સ્ટ્રેટેજી ભાજપે બદલી. ભાજપે કોંગ્રેસના માણસને સભામાં મોકલ્યો, જેથી કરીને હવે ભાજપનું ખરાબ ના દેખાય અને એવું લાગે કે આ તો કોંગ્રેસવાળા વિરોધ કરે છે. એક કોંગ્રેસી માણસને મારી સભામાં મોકલી અને એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તારે આ સભાને ડિસ્ટર્બ કરવાની છે, જેથી કરીને એવું લાગે કે ભાજપવાળા નથી, આ તો કોંગ્રેસવાળા છે. સ્ટ્રેટેજી ભાજપે બદલી છે, પણ વાત તો એની એ જ છે કે ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા મળીને આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આગળ વધતી રોકવા માંગે છે. કારણ કારણ કે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓએ ભેગા મળીને જનતાનું શોષણ કરવાનું કામ કર્યું છે. ભાજપે જનતા ઉપર દમન કર્યું, ભાજપે જનતાનું શોષણ કર્યું, ભ્રષ્ટાચાર કર્યો, તાનાશાહી કરી. એનો વિરોધ કરવાના બદલે કોંગ્રેસે એનું કમિશન લઈ લીધું અને આ ભાગીદારીનો ખેલ ત્રીસ વર્ષોથી ચાલતો હતો. એ ખેલ હવે આમ આદમી પાર્ટીના આવવાથી બંધ થઈ રહ્યો છે. ખેલ બંધ થઈ રહ્યો છે, ફ્રેન્ડલી મેચ બંધ થઈ રહી છે, એટલે બંને રઘવાયા થઈ અને આ કામ કરી રહ્યા છે. ગઈકાલે કોંગ્રેસના માણસે મારા ઉપર જૂતું ફેંક્યું, મને કંઈ વાંધો નથી. મેં તો કાલે જ કીધું કે હું માફ કરું છું, એ માણસ સાથો બન્યો છે, એને ક્યારેક અંદાજ આવશે, અહેસાસ આવશે કે એને ખોટું કામ કર્યું છે. કેટલાક લોકોએ મજા લીધી અને એવું કીધું કે ભાઈ ગોપાલ તે પહેલા આવું કરતો હતો અને આમ હતું તેમ હતું. હું એનો તો જવાબ આપું જ આપું, પણ એની પહેલા કે ગઈકાલે જે ઘટના બની એમાં મારું લગભગ દસથી પંદર વીસ મિનિટનું ભાષણ મારું આગળ વધી ચૂક્યું છું. પંદર મિનિટથી હું બોલતો હતો, તમે વિડીયોમાં જોઈ શકશો, અનેક ચારે બાજુથી લોકો મોબાઈલમાં રેકોર્ડિંગ કરતા હતા. ક્યાંય સ્ટેજની આજુબાજુ, આગળ પાછળ, ઉપર નીચે, દૂર દૂર સુધી પોલીસવાળા કંઈ ઊભા નતા. મારું પોતાનું ધ્યાન હતું, કેમ કે હું તો સાવ આગળ આવીને ઊભો ઊભો વાત કરતો હતો.
અચાનક જ મારું દસ પંદર મિનિટનું ભાષણ પૂરું થયું, એના પછી અચાનક જ બે કોન્સ્ટેબલો આવ્યા, ચાલતા ચાલતા સ્ટેજની જમણી બાજુ એકદમ મારી નજીકમાં ઊભા રહી ગયા. બીજા બે કોન્સ્ટેબલ ડાબી બાજુ આવીને ઊભા રહી ગયા. એક પીઆઈ આવ્યા, એક એએસઆઈ આવ્યા, એક સબ ઇન્સ્પેક્ટર આવ્યા. એમ મળીને કુલ આઠ દસ પોલીસવાળા આવીને અચાનક સ્ટેજની આજુબાજુ ગોઠવાવા લાગ્યા. જનતા અને હું હું તો ભાષણ કરતા કરતા જોઈ રહ્યો હતો કે અચાનક કેમ એટલા બધા પોલીસવાળા આવ્યા, અને જનતા પણ જોઈ રહી હતી કે અચાનક એટલા બધા પોલીસ આવીને ગોઠવાવા કેમ લાગ્યા. કશું જ નહોતું, કોઈ સિંગલ પોલીસવાળા માણસ સ્ટેજની આજુબાજુ નહોતા. પંદર મિનિટના ભાષણ પછી અચાનક પોલીસવાળા આવ્યા. એ પોલીસવાળા પોતે જ આ કોંગ્રેસી માણસને લઈને આવેલા. કોંગ્રેસી માણસ આવીને ટોળામાં બેઠો અને પોલીસે જેવો ઈશારો કર્યો તરત જ એણે એનું જે કાંઈ કામ હતું એ કર્યું. પોલીસ એકચ્યુઅલમાં ખરેખર એને એસ્કોર્ટ કરવા આવી હતી, કેમ કે પોલીસને અને પેલા કોંગ્રેસી બંનેને ખબર હતી કે જૂતું ફેંકશે અને કદાચ પબ્લિક ઉશ્કેરાઈ જાય અથવા પબ્લિક ટોળું થઈ જાય ને કંઈ ઝપાઝપી થાય, તો પોલીસવાળા એડવાન્સમાં જૂતાની ઘટના બનતા પહેલા એડવાન્સમાં આવી અને પેલા માણસને પ્રોટેક્શન આપવા માટે અને પબ્લિક ટોળામાં ઘેરી ન લે એટલે એને એસ્કોર્ટ કરીને લઈ જવા માટે પેલા પોલીસ ગોઠવાઈ ગઈ, પછી પેલો માણસ, પછી જૂતું, પછી ફટાફટ પોલીસ આવીને પેલાને પકડીને લઈ જવાની કોશિશ કરે છે. એ દરમિયાન જનતાનું ટોળું થયું અને પછી તો ટોળામાં તો શું બોલવાનું, શું થયું શું ના થયું. એનો સીધો અર્થ એ છે કે કાર્યકર્તા કોંગ્રેસી છે, પણ પોલીસે કોના કહેવાથી કોંગ્રેસી કાર્યકર્તાને સપોર્ટ આપ્યો? ભાજપના કહેવાથી. ભાઈ, પોલીસ તો દારૂની, ડ્રગ્સની, જુગારની, બળાત્કારની એફઆઈઆર લખવા તૈયાર નથી, તો આ કોંગ્રેસી માણસને બચાવવા માટે કેવી રીતે આવી ગયા? તો સાફ છે ગઈકાલની ઘટના પરથી કે કોંગ્રેસ અને ભાજપ બંને એ ભેગા મળી અને જામનગરની અંદર મારી ઉપર હુમલો કરવાની કોશિશ કરીને એમાં પોલીસે પેલા માણસને પ્રોટેક્શન આપ્યું. અત્યારે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે મારી ઘડિયાળમાં બાર વાગ્યે સાડત્રીસ મિનિટ થયા છે. આજે સાતમી છઠ્ઠી તારીખના બાર વાગ્યે સાડત્રીસ મિનિટ. હજુ સુધી એ માણસ ઉપર કોઈ પોલીસ કાર્યવાહી નથી થઈ. હું તો એફઆઈઆર કરવાનો નથી, મેં તો એને માફ કરી દીધો છે કે એ હાથો બન્યો છે, એને એની ભૂલનો અહેસાસ થશે, ઈશ્વર એના પરિવારને ખુશ રાખે એવી પ્રાર્થના કરી અને મેં છોડી દીધું છે. પણ સામાન્ય સંજોગોમાં આવું કંઈ પણ બને તો પોલીસ જાતે ફરિયાદી બનીને એફઆઈઆર પણ કરતી હોય છે, એકસો એકાવન કરતી હોય છે, બે ચાર દિવસ જેલમાં રાખતી હોય છે. આ કિસ્સામાં આટલી બધી મહેરબાની કેમ? અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા પહેલા કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતા હતા, એટલે આ ભાઈ પણ કોંગ્રેસી છે, એટલે બંનેના જૂના ફોટા લાવી અને ટીવીમાં એજન્ડા ચલાવવામાં આવ્યો કે આમાં શું છે, શું છે, શું છે. ભાઈ, આસારામની સાથે પણ નરેન્દ્ર મોદીનો ફોટો છે, તો શું એનો અર્થ શું કાઢવાનો? સુરતની અંદર ડ્રગ્સ વેચતા રંગે હાથ પકડાયેલા અમિત આહિરની સાથે ગુજરાતના ગૃહમંત્રીનો ફોટો છે, તો શું સમજવાનું? તો ફોટાઓ આજકાલ કોઈ પણ પબ્લિક પ્રોફાઇલના માણસો છે એના ફોટાઓ કેટલાક લોકો સાથે હોવા હોય છે, હોતા હોય છે.
પણ સવાલ એ નથી કે આ કોંગ્રેસી માણસ જે જામનગરમાં આવ્યો હતો એનું કોની સાથે ફોટો. સવાલ એ છે કે પોલીસ એને એટલી બધી મહેરબાની કેમ? કમસે કમ એકસો એકાવન તો પોલીસે કરવી જોઈતી હતી, પોલીસે એકસો એકાવન પણ નથી કરી. હવે તમે વિચારો કે હર્ષ સંઘવીની સભામાં કોઈ જૂતું ઉછાળી જાય તો શું પોલીસ જવા દેશે? નહીં જવા દે. હર્ષ સંઘવી તો ફરિયાદી નહીં બને, પણ પોલીસ ફરિયાદી બનશે. શું કામ? કેમ કે એમને મેડલ જોતા હોય છે, પ્રમોશન જોતા હોય છે, હર્ષ સંઘવી સાહેબની નજરોમાં ગુડ બોય બનવું હોય છે, કેટલાક લોકોને કમરના પટ્ટા ગળામાં પહેરવા હોય છે. તો દોસ્તો, આ ઘટનામાં સાફ છે કે ભાજપવાળા ભલે, ભાજપ તો એના ભાજપના નેતાઓનો તો ધંધો જ આવો છે કે અમારે અમે કોઈ ષડયંત્ર કર્યું, અમે કોઈ આમ તેમ કર્યું. ભાઈ, અમે ષડયંત્ર કર્યું છે તો તમે પકડો એ માણસને, એની ઉપર એફઆઈઆર કરો, એની પાસેથી તપાસ પુરાવા લઈ લો, વોટ્સએપમાં, ફેસબુકમાં, ફોનમાં કોની હારે વાત કરી છે, કોને ષડયંત્ર ગોઠવું, કોને કોને પૈસા આપ્યા, નથી આપ્યા, છોડી કેમ દીધો? અત્યારે પોલીસે એની ઉપર કોઈ કાર્યવાહી નથી કરી. એનો અર્થ એ કે પોલીસે એને સપોર્ટ આપ્યો છે પૂરેપૂરો ગોપાલ ઈટાલીયા પર જૂતું ફેંકવા માટે.